MGCIL દ્વારા લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી તમામ લાઇન સ્ટાફ કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપનું આયોજન જિલ્લામાં વિવિધ જગ્યાએ કાર્યક્રમોનું આયોજન વિદ્યુત મંત્રાલય ભારત સરકારની સૂચના અને મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ કોર્પોરેટ ઓફિસ વડોદરાના આદેશ અનુસાર આજે લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી હતી લાઇનમેન દિવસ અને સલામતી દિવસના પ્રોગ્રામને સફળ બનાવવા નડિયાદ શહેર વિભાગીય કચેરી અંતર્ગત આવેલ કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરીઓ માટે કઠલાલ અને ખેડા ખાતે વિવિધ ચાર જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રેરક તથા આધ્યાત્મિક વ્યક્તિ વિશેની આમંત્રિત કરવામાં આવ્યા હતા

જાણીતા સંસ્થાઓના સલામતી વિભાગના ઉચ્ચ અધિકારીઓશ્રીને પણ આમંત્રિત કર્યા હતા જેઓ લાઇન સ્ટાફ શ્રીઓને સલામતીઓનું મહત્વ અને તેની અગત્યતા વિશે વાહિતકાર કર્યા હતા વિવિધ જગ્યાએ આયોજિત પ્રોગ્રામમાં લાઇન સ્ટાફ કર્મચારી શ્રીઓને સલામતી અંગેની પ્રતિજ્ઞા લેવડવામાં આવી હતી છે કે હાલ નડિયાદ કચેરી કચેરી અંતર્ગતની અને પેટા કચેરીમાં હાલમાં કુલ લાઇન સ્ટાફ કર્મચારી શ્રીઓ ફરજ બજાવી રહ્યા છે આ ઉજવણી કાર્યક્રમમાં શ્રી આરજી નગરિયા મુખ્ય એન્જિનિયર નિગમતી કચેરી વડોદરા દ્વારા પ્રેરક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું ત્યારબાદ શ્રી ટીસી વ્યાસ અધિક્ષક ઇન્જિનિયર શ્રી વર્તુળ કચેરી નડિયાદ દ્વારા સદર પ્રોગ્રામના અંતે તમામ આમંત્રિત મહેમાનો લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓ સ્ટાફના કુટુંબના સભ્યો તથા વ્યક્તિ વિશેષ સાથે વિચાર વિમર્શ કરી લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણીનું સમાપન કરી સદર ઉજવણીના પ્રોગ્રામને સફળ બનાવવા પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જોડાયેલા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો